નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ટિંડોરાની વાડીમાં જબરજસ્ત ટિંડોરાનો લાગ લાગી ગયો છે. પાંદડે પાંદડે ટિંડોરાનો લાગ તમે જોઈ શકો છો, કેટલું બધું જવાન બેઠું છે જોઈ શકો છો. આ ચોમાસાની સિઝનમાં જબરજસ્ત આટલો બધો લાગ તમે જોઈ શકો છો. જુઓ, એકદમ ક્વોલિટી, શાઇનિંગ, એની ગ્રીનરી અને એનું શાઇનિંગ જુઓ કેટલું જબરજસ્ત જોઈ શકો છો. ચોમાસાની સિઝનમાં જબરજસ્ત ટિંડોરાનો લાગ દરેક જગ્યાએ બેસી ગયો છે. જુઓ, દરેક જગ્યાએ Tindora જોઈ શકો છો મિત્રો. આ ચોમાસાની સિઝનની ટિંડોરાની વાડી છે, ગલોડાની જે વાડી કહેવાય, બરાબર છે. તો જુઓ, એની ફૂટ જબરજસ્ત છે, વાડી એકદમ લીલીછમ છે. જુઓ, ટિંડોરાનો જબરજસ્ત લાગ લાગી ગયો છે. જો તમારે ગલોડીની ખેતી કરતા હોય કે ટિંડોરાની વાડી કહેવાય તમારે, તો એનું જુઓ ફૂટ, ગ્રીનરી અને વિકાસ અને વાડી એકદમ લીલીછમ, ફ્લાવરિંગ પણ એટલું પડી ગયું છે, જવાન પણ એટલું બધું. તમે જુઓ કેટલું જબરજસ્ત શાઇનિંગ ક્વોલિટી અને પાંદડે પાંદડે તમે જોઈ શકો છો ટિંડોરાનો લાગ, જવાન પણ એટલું લાગ્યું છે. જે તમે ગલોડીની ખેતી કરી હોય અને તમારો વિકાસ ઓછો થતો હોય, વાડી પીરી પડી જતી હોય, ઉત્પાદન ઓછું આવતું હોય, તો અચૂક અમારો સંપર્ક કરશો. તમને પૂરેપૂરી ટ્રીટમેન્ટ આપી અને રિઝલ્ટ લાવી આપવાની જવાબદારી અમારી જોઈએ. આ કાલે જ વીની થઈ ગઈ છે, પણ તમે જુઓ આ ફરીવારનો એટલો જબરજસ્ત ફૂટ, ગ્રીનરી અને વિકાસ લાગ લાગી ગયો છે મિત્રો. જુઓ, જબરજસ્ત એની ફૂટ, ગ્રીનરી, વિકાસ દરેક જગ્યાએ જબરજસ્ત આવો લાગ છે મિત્રો. તમે જુઓ ફૂટ બૂટ જબરજસ્ત અને વાડી તમારે લીલી છમ, દરેક જગ્યાએ જબરજસ્ત લાગ તમે જોઈ શકો છો. ઓકે, તો વીડિયો સારી લાગી હોય મિત્રો, ખેડૂત મિત્રો, તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much. જય જવાન, જય કિસાન. દરેક જગ્યાએ મસ્ત જબરજસ્ત Tindora લાગી ગયા છે. જુઓ છે એક નંબર ક્વોલિટી, શાઇનિંગ. અને આ ચોમાસાની વાડી છે તો વિકાસ ઓછો હોય, વાડી પીરી પડતી હોય, ગ્રોથ ના થતો હોય, ઉત્પાદન ઓછું આવતું હોય, બહેરણ ઓછું આવતું હોય, તો અમારો સંપર્ક કરી શકો છો. Okay, thank you so much, thank you.